ઓ જલઈ જલઈ તો કેવા ઘર બનાવ્યા છે, ધાબા ભર્યા છે પાછા.
જેઠાલાલ, શું બકતા બકતા જાઓ છો?
બોલો. કશું નહીં જલુભા,
અમાર વાત તો ઈ મકા હેડે
ઘેર જઉં છું હવે.
ઘેર જોયો કેટલે જ્યાં હતા?
હવે ખેતરમાં જો તો
કીધું એક ભે વેચવાનું છે મારે.
બે વેસવાની હું વેસાઈ ગયો એમાં શું વળી,
વેસામ સમાચાર મળ્યા કે હીરા દલાલી કરી છે બેન,
એ તો વળી અલગ રહી જાય. પે તમારે હાલવી છે તો વેચવાની છે તો હું ગ્રાહક લાવી ગયું.
એક વેચવાની છે. હોય તો લાવી દો ને તાને,
હું ખાલી બસો રૂપિયા લેવો, ખાલી બસો રૂપિયા ઘણા લીધું.
એ તમારે જે લેવું લેજો, પણ ગરાક લઈ આલો હેડો મને.
સારું હેડો, ચી વેચવાની છે? પેલી બે ઊભી એક જ વેચવાની છે.
ઓય ઓય
સારું હેડો, તને હું કહી દઉં ગમે તાન વાળી.
ચાલ લાવશે એટલે બે દાડા વેચવાની, ગરાકો તો ઇમરજન્સી લઈને આવજો.
સારું ઇમરજન્સી તમારે એમ કેટલું જરૂર પડી?
મારા કોમ છે, આ ઘરનું કોમ લેવું છે, થોડોક પૈસાની જરૂર.
સારું હેડો, ધાબા સારા ભર્યા છે તમે તો.
ધાબા પર એટલે જે વેચવી
અમે તો બનાવવા છે હવે સાપરું.
એ તો બનાવે, પ્રગતિ કરો
હવે ધંધો ચાલુ કર્યો ને તો ખેતરમાં કામ કરવાનું બધું મથા છે.
તો પહેલથી મથ્યા હતા ધાબુ ના ભરાતું હોય.
પેલા થોડા ફર્યા ને પીધું ને એવું બધું કર્યું જલસા.
હાર હેડો,
હવે કોમ માથે આવે ને પાછું. સારું હેડો જાણે તો હું
અને તરત લઈને આવજો પાછા મળે તો.
સારું મોણા મળી જાય ગમે ત્યાં લઈને આવી જાય.
હા.
આ કોઈક મુર્ગો હાથમાં આવ્યો તો ઝલુભાઈની ભે વેસાઈ ગયો હોત ને મારે રોલ દાબીને પૈસા આવત બે ચાર હજાર રૂપિયા. ઝલુભાઈને કીધું છે કે ભે વેચવાનું, પણ હવે કોઈક મળવું તો જોવે. મુર્ગો એક તો હાથમાં નહીં આવતો, બેઠો ચાંદ નહીં આવી ક્યાં આવશે. એક તો મુર્ગો બુર્ગો પૈસા આવ્યા હોત તો ઘેરે પૈસા નહીં, ઘેરે તો ડોશી પથારી ફેવરે છે કે ખોડ નહીં, ચા નહીં, કરિયાણું નહીં, તો હવે છનું પૂરું કરું તો પૈસા નહીં ઘેર. તો હવે કોઈક મળ્યું હોત તો સારું હતું, પણ હવે શનું મળે? તો બે રહ્યા જઈને મન તો ઘડીક ભર્યું હાથમાં આવે તો વળી કોઈક ઉઠાવું પૈસા પૈસા વળી થોડા બે ચાર હજાર રૂપિયા આવી.
એટલે આજ તો હવારનો સાયકલ આચમ થાચી રહ્યો. ચો હવે ભે મળી હોત તો સારું હતું. ચો ભે મળતી નહીં. હવારનો થાચ્યો સાયકલ આચમ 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 પગે દુખવા આવ્યો. ત્યાં કાકો બેઠા લાવ પૂછવાય ગયો ભે વેચવાની હોય કોઈ. કાકા કીધું તમે અહીંના જ છો ને?
બોલો, કોઈના જ છે વળી.
એવું છે એમ તો કીધું થોડું કોમ હતું મારે.
શું કામ હતું?
મારે ભે લેવી છે.
એટલે આ મુર્ગો અસલ હાથમાં હવારાનો હોય બેઠો હતો, હવે દાબીને મુર્ગો આવી જશે, બે ચાર હજાર રૂપિયા પાડું પડે. શું કહેતા હતા?
કીધું ભે લેવી મારે.
એ તો લઈ આલું વળી.
આજ હવારનો સાયકલ લઈને આવ્યો છું ને તો પગ દુખવા આવ્યા છે.
હા,
હજુ ચો ભે મળી નહીં.
વહેલા ભેગા છો તો તમે ચાળી લઈ આલ્યું હોત તો.
એવું છે તો ચો હશે ભે તમારી હશે ચો બીજે છે?
હોવે પાડોશી મત છે તો હેડો વળી.
એવું છે તો હડો તો
લાવ હું આટલું હારી હારી
આમ ભે હારી જ હોય પાછી બે જોડો તો બે જણ ચેડે
લાવ, મને આલો રોકવા. સારું
તમારે તો તો બેસી ગયો.
ઉભા રહો પણ અને તમે ચોય ના છો
હું ભાઈ બાજુ લે ગોમનો જ છું.
એવું છે? સારું હેડો તો.
ઓવે કાકા હજુ આમ કેટલા જવાન છે?
આ વાટે વાળવાનું છે.
કોઈ વાળવાનું છે?
ઓવે હવે વાળો કે પણ
તો વાળો એમ વાળો આમ જવા જેવું છું.
કાકા જવા દો ખાટ.
આમ કોઈ આમ કઈ મારા ભે હારી ગયું હો ભાઈ.
અચ્છા તો તમે તાર જવા દો.
એ કાકા માટી આવી આટલામાં તો હવે.
બાઈક લઈને આવું છું, આ સાયકલ લઈને આયા
કાકા પણ મારા બાઈક નહીં એટલે સાયકલ લઈને આવ્યો છું.
ચાચી લ્યો.
હવે ઉતરો કે હેડો, હું દોરી લે સાયકલ.
હું તો નહીં ઉતારવાનો, ભે તમારે લાંબી છે.
તો તો નહીં ઉતરો?
નહીં ઉતરું જવા દો.
હા રોડે બેસી
મન બેહારીને એમને એમ જવા દો તમે તાર.
રહો. તમે તો હું ઉતરો એમ નહીં,
કદી ના ઉતરું જવા દો કોમ હાટ.
આમ જવા જેવું છું. ચમડા જવા જેવું છે હજુ હમણાં વળવાનું છે તો હવે ઉતરો.
હમણાં હમણાં ઓવે ગતું નહીં ઉતરું હું તો.
ઓ લ્યો, આ તો મારા માથા બહાર પડ્યા હો.
આંચી લ્યો એના કરતી જવા દો કોમ.
આમ આજુ કરશે એવું છે તો હવે ઘર તો આવ્યો, હવે ઉતરો.
ઓવે ઓવે હવે થોડું આગળ છે,
શું આગળ છે? તમે તો ઉતરતા જ નહીં, ઠેઠ સુધી લોહી પી ગયા.
આટલે ઉભું રાખો.
લ્યો
ચાલુભા, એ ચાલુભા
આરો આરો
હમણાં આવો.
આવો
આ ગરગ લાય.
આવો.
હા
એ જોવા આયા?
ઓકે, કી વેચવાની સાયકલ લઈને આવો હતા બધા.
કેમ સાયકલ લઈને આયા? આ બે બે વેચવાની છે.
આજે બે આવી વેચવાની
બોલો.
ત્યાં તો સારી છે. કેવું વેતર છે?
ત્રીજું વેતર છે, હજી કાલ વિવાણી.
કાલી વાણી તો પાટ એવું છે તો કા લાગતી નહીં કે કાલી વાણી
હોય પણ પાડું મરી ગયું. હોય તો પાડું મરી ગયું એટલે તમને એવું જ દેખાય.
કાજુ આમ કરે હરી.
આ તો થોડો પોમણા નવો નવો માણસ આવે ને એ પોમણા લે સ્વાગત કરે.
હા એવું છે એમ તો એક વાર રહેવા દો.
હોય ત્યાં તો બધા નહીં મારતી, જો ઘર ધણીએ તો નહીં મારતી.
એવું છે એમ કા તો આવી છે પણ તમે
બોલો કાકા,
કાકા પણ તમે કિંમત તો કહો હટો.
કિંમત વડે ઓગણ્યા નેવું હજાર માલવાન છે.
કેટલા?
ઓગણ્યા નેવું હજાર હમ
ઉગને એવું છે મારે સમજણ નહીં પડતી. ઉગને એવું હજાર રૂપિયા આજી
ઈ હાલવાની.
જોજ કરી આ તમારે ઓછી યાદ આવે, કિંમત વધારે પડે એની. કોને
એ સાડા પિસ્તાલીસ હજાર માલવાન છે.
જોવાઈ ગયો પણ મને ત્યાં તો જોવાઈ ગયો. કાકા પૂંછડું છે પડે ઓને
પૂંછડું રડે તાણે, પૂંછડું કાપી નહીં એટલે.
એવું છે એમ આમ ભે તો સારી છે ને હગું
હોય એ તો કમ્પ્લીટ કમ્પ્લીટ ત્રણ વાર છે વિવાહ, પણ દોવા દે.
ત્રણ વર્ષ છે ભાઈ, તો દોવા જાય આમ.
ઓવે
એમ તો મારે દોવા દો પેલી જ જોવે છે. હવે આની કિંમત
કીધું જ ખરા,
કેટલા કીધા તમે?
સાડા પિસ્તાલીસ હજાર.
સાડા પિસ્તાળીસ હજાર રૂપિયા. મને કેટલા આજે ખબર? હું પોત્રીસ હજાર રૂપિયા આજે.
એક રૂપિયા પાલી પારે ઓછું થવા નહીં. લઈ જાવી તો લઈ જો, એ પાછા કેશ ટુ કેશ. એક એક દાડાનો વાયદો ચાલશે નહીં, કહી દઉં તમે.
હવે એમ તો વાયદો થોડો રાખવો પડે બે, પણ આ નહીં
વાયદો હું તમારે ઓળખ્યા વગર કેવડી વાયદો રહ્યો? તું લે ઓળખી હોય તો પછી
નહીં ઓળખતો.
એક દોડે આલી તો બે વર્ષે પૈસા પટ્યા અડધા અડધા આલી.
એવું છે કાકા.
અને
આખરે આમ કિંમત કરો કે
કિંમત વાળી એક જ કિંમત થાય. મારા તાબાનું કામ છે એટલે આ સસ્તી આલું ના, હું સસ્તી ભે ના આલો પાછી, એ હું તમને કહું. બોલો.
લઈ જાઓ બે બે લઈ જાઉં, પણ ના લઈ જાઉં તો હું એકેય ના લઈ જાઉં.
હા,
આમ
લઈ જાવ તો તમને છૂટી છે, અને ના લઈ જાય તો તમે સાયકલ થઈ તો રવાના.
મને તો એ નહીં વ્યાજે, તમે કિંમત બહુ વધારે કરો.
તો ભાઈ જઈ શકો તમે.
અને પે આ તો મારે છે કોઈ ચોક મારા પોળો બોળો ભાઈ નાખે ને ખોટું
એ તમે ઘર ધણી થાવ એટલે તમારી મારી મારી જવાબદારી.
ખોટું દવાખાનું હમણાં પેલું કરાવે.
એ તો પછી તમારી જે હોય
હા રોડે મારે નહીં જવું છે.
તો જતા રહો પાછા સાયકલ.
સારું રોડ તમારે આબુ છે કે હોય છે તમે?
હા ઉભા રહો.
સારું.
ચલો બા, બહી રૂપિયા લો.
હમ ખરા બહિર રૂપિયા વેસાણી ભે
આ ગરાક લાય એના વળી એ તો તમારે લેવા દેવા, મારે કોઈ લેવા દેવા નહીં હોતું.
એ તો ભે વેસાય એટલે મળી જાય.
સારું હેડો.
અને બીજો ગ્રાહક લાવો એટલે વેસવરાવો. અને આવાના સાયકલ લઈને આવીશું ભેહો લેતા હશી.
સારું એ વળી ભેગા છે કે હું હવારનો રાખડું રોજ.
એ તો અમે આ તો જિંદગી રાખડશી, ભે રહેવાની એનો નેતરો જ નહીં હો.
હા સારું હેડો તને તો.
અને સારો ગ્રાહક લાવજો.
એ સારું, એ સારું હેડો લઈ રહ્યો લે.
ઓહો, તો હવે હેડતા હેડો પણ જો હવે તો મુના બી હવે જો હેડો,
ગતુંય નહીં. બે તો તમારે લાવવાની છે, કોઈ મારે નહીં લાવવાની.
પણ હવે હવે પટી ગયું
આલ્યો શું પાટી એટલે ગરજ હતી તમારે?
તો ઘરે હવે ઘરે જ પટી ગઈ. હવે કોઈ આચવણ નહીં, તો અમારે ઉતરો હેડો હેડતા આવો.
આંચી લ્યો તમે તાર. કદી હું તો નહીં ઉતરવાનું. જો
ઓહો કાકા, હવે હું તમને ચો લઈને જવું છે
પેણે બેઠો તો એ વળી એ જગ્યાએ વળી ચો વળી
ચોકડી કે ને ઈ કણ તો હું નહીં તો મારે ઓમ જવું છે ભે લેવા.
તો લાવ બહી રૂપિયા.
છે ને બહી રૂપિયા?
તો વળી આ ભે વાતાડી ના
હો પણ આ તો હું ભે તો લીધી નહીં.
એ ના લે તમારે જોવાનું. મારો ધંધો જ રહ્યો છે ભે વતાડવાનો.
તમે ખાલી મને ભે બતાવવા લઈને આવ્યા, હું ભે હજુ કોઈ લીધી નહીં, કોઈ બોનું આવ્યું તો હું છે ને તમને બહી રૂપિયા આલું.
મારો ધંધો ઈ રહ્યો છે તાણ તો હું આવ્યો તો ભે વતાડવા તમને.
અને તમારે છે ને ધંધો જો એવું છે એમ?
આ ભેવા વતાડવાનો તો એના લીધે મારે ઘર હેડે છે, પીવાનું બધું મારે એના લીધે પૂરું થાય છે.
ઓ અને તમે પીવો છો વળી તે આમાં તમે પૈસા માગો એમ કહો કીધા.
હોય જ નહીં, હોજના પીવા જવાનું છે એટલે તમે આવશો તાણ જાહન.
લેડો હવે દુકાને તો હું છૂટા કરીને તમને આલું, બીજું જ છું ધન પટ્યા છો ને હવે તમે મન.
સારું લઈ રહ્યો હેડો. સારું હેડો.
હવે શું કહું ખબર તમે?
હા, ના ઉતરું.
હવે ઓય ઉતરી જાઓ. કેમ ના ઉતરો?
પૈસા લાવો પેલા,
પૈસા હું તમને આલું, પણ હવે ઓય ઉતરી જાઓ. લ્યો હડો લ્યો.
પૈસા હાથમાં આવશે તાણે ઉતરી જાય. જો તમે તમે હવે છૂટા હો.
અને આવા ને આવા કોઈ ભટકતા નહીં.
એટલે શું?
આજ સવારે હું આ સાયકલ લઈને ફરું છું, મને પગે દુખવા આવ્યા હતા તો હું તમને ચેડા બેહારી અને હું તમને લઈને આવ્યો.
હા હા, એટલે ભે નહીં વતાડી તમે?
એટલે ભે બતાવી દે, કોઈ નહીં નવાઈ કરી. હવે મારે તો ખા કરે ઘણો મને મૂકવું પડ્યું.
તમે કો મને ભે વતાડો, હું ભે વતાડી દીધી.
આવા ને આવા આવા ના છે ભટકતા નહીં કોકને.
આવજો
બાહી રૂપિયા આલવા પડ્યા ખોટા વગન કોમના.
આવજો, જો એ તો મારો ધંધો જ જજો. હેડો
હોય.
ચલો, આ તો બહી રૂપિયા આવી ગયા છે, પણ ચાલુ તો શું ભેન આવે છે? મારો ભગવાન કારે ગતું ના વેચાય. અને પેલા ને બહી રૂપિયા લે સારું કરી તો હાલતા ના સારું પાડી લીધા. અને મારો ભગવાન કારે ગરાગ આવી અને પાછા જોઈ આવી ને જોઈ ગતું ના વેચાય ભે. અને મારે એવા એવા પૈસા હેડે આવી બહી ત્રણસો બહી ત્રણસો, અને ચાલુ ફાફા નહીં લેવાના છે હવે. એ એને લૂંટું ને એને લૂંટું, આવનારાને લૂંટું. અને હવે જવું પડશે પીવા માં તો અડ્ડે. સંપલ કેટલે છે, હવે દવા દેજો પીવા મન તો. બસો રૂપિયા આયા છે, ત્રણ રૂપિયા ચા લાવો, ત્રણ રૂપિયા ખોટ લાવો, ચાર રૂપિયા દારૂ પીવો અને વીસ રૂપિયા મરચું લાવવું, બીજું કશું લાવવું નહીં. પૈસા પાછા લઈ ગયા.
ઓ કાકા, આટલા કોઈ બે વેચવાનું છે?
બોલો, મારું કોમ થઈ ગયું આજનું તો. હવે શું હતું?
બે વેચવાનું છે કીધું કોઈને?
હવે મારે પાડોશી વેચવાની જ છે.
કને વેચવાનું છે?
તમે તાર હેડો ને એટલે આ રસ્તે જ.
એટલે ઓય જવાનું છે કે બીજે જઈ જવાનું? આ રસ્તે દોડ બે જો
હવે પણ હું બે
બેડા
જવા દો, જવા દો તમે તાર. હોય વાળો હોય.
ઓય વાળવાનું.
હવે આટલા ઉભું રાખો, આટલે આટલે આટલે
બહુ પૂરા રાખું છું, પૂરા તો પૂરા કે.
ઉભું રાખો ને. ચાલુ બા, હમણાં આવી જો.
એ અરે આવો. અલ્યા તારે આ દારૂડિયા ગરા ખારા હારા લાવે છે, દલાલી હારી કરતો હશે લાગે.
કેમ છે, શાંતિ?
આવો રમ રમ, આવો રમ રમ.
આવો,
તમે ના ના લાવતું રહેવાનું ગરાક.
આ તમાર ઘર, તમાર ઘરાક લા.
જી વેચવાનું છે કે અડજો બે
આ ઊભી એ વેચવાની ને આ એ વેચવાની હોય.
બે વેચવાની છે એમ? બે તો હારી છે. કેટલી કિંમત છે?
ઓના ઓગણ્યા નેવું હજાર રૂપિયા.
ઓગણ્યા નેવું હજાર?
હા
મમાજી લે
શું છે?
કેટલા થયું ઓગણ્યા નેવું?
એટલે ઉગન્યા ને માહી ઉગન્યા નહીં ચો આવે ને વેચી આવે.
હ અઠ્યાસી ચેડ નેવ્યાસી ના આવે તો પછી
આ ઉગન્યા ને એવું કહેતા છે, પણ
ઓગણ્યા નેવું એટલે કેટલા થયું?
એ તો તમે કીધું જ ખરા, તમે નહીં ભણેલા.
એ ભણેલા પણ તમારી ભાષામાં નવું અભડી એમ
બસ બોલો.
લડાઈ તો કહો તમે.
દુવા જશે.
દોવા દે વળી કાલી વેણી પણ પાડું મરી ગયું.
કાચમ આમ કરે અને ચમ કળ નહીં થતું કે
એ વેચવાની જ છે.
તો એવા ભાડે વેચતા જ હશો તો તો લાગે.
હમ તમારે લેવી બોલો, બીજી પંચાયત ઓછી કરો.
બીજી પંચાયત નહીં કરતા પણ કેટલું દૂધ કાઢા છે?
દૂધ કાઢે સાડા ત્રણ લીટર જેવું.
હા બેન, ક્યાં વિયાણી?
કાલે જ વિવાણી છે. પણ હોવે હવે કાલ વિવાણી છે.
કાલ વિયાણી? કાલ વિયાણી એમ?
હોવે પાડું જ મરી ગયું છે.
જઈ ગયું પાડું તો? ઓ કાલ વિયાણી મરી ગયું.
હોવે
એટલે એમને દોવા જ ગયા છે કે પાડા વગર?
હોવે તારા બેહો તોય દોવા દે, એમ તો પાડા નહીં પેલું નહીં.
પણ મોડું થઈ ગયું છે, હવે શું દોવે?
એટલે કોણ મેલીને દોવો કમ સારથી
સાર નાખો તો ઊભી રે, કોણ મેલો તો ઊભી રે.
એમ?
હવ
તો ચેકલા છે મને આવે છે તો આ તો વળી ગયા છે, આ કે હું મોકા થઈ ગયા છે.
કેવા છે? કાઢ તો હારો છે, આવો ચેકડો આવી પ્યા તો મળે નહીં તમારે.
એ વાત સાચી. ના શીલો તો આપણે કેવડો નાખવો પડશે લ્યા,
અમે આટલો આટલો મોટો શીલો નહીં નાખો બા.
એ તો તમે જે શીલે બોચે એ શીલે ઊભી રહે.
હા તો એ રેડ
યાર એવું નહીં કે આવડા મોટા શીલે ઊભી રહે, આવડા મોટા શીલે ઊભી રહે.
મારતી નહીં ઓમ ગતું
તો પા બધા ઢોરો એવડા એવડા શીલા નાખ્યા છે.
જોતા
નહીં માર.
બોલો હળો.
આમ પેલી વેચવાની છે,
આ તો અમાર નહીં છે બે કંઠી છે અમારે તો પેલા તો એવી જોવે.
પેલી પેલી
તો પેલી પાડી ઊભી લઈ જો, કાકડી કરજો પાછું વિવાહ હે
પેલી
ઓહો
આયરા જેમ દોઢું બોલી વાત હે.
અમાર આપણી હોય ને અને પેલા તો એવી લેવાની છે.
તો આ લઈ જો.
આ પેલા જ છે
મારા ભગવાન કરે ગત્તું ભે ના વેચાય.
બોલો
પણ તમારે તો ભેહો ચમ આવી લાગે છે?
કેવી?
તો આ જોજો
આ તો ડુબડી થઈ ગઈ. હાવ
તો તમે તો બેઠા પેલા છો
અમાર તો ભેહો જેવી જો આ વાડકો બાડકો ના દેખાતું.
એટલે પેલા તમે મને એમ કહો પેહો લેવા આવ્યા કે ખોસા કાઢવા આવ્યા તમે?
એટલે આ ભેહો લેવા આયા હતા બે દાળ જ ફરક
તો તો લઈ જાઓ આટલી ઘડાક.
બે જ નહીં લેવી લ્યા, બીજે જા બીજે જા.
નહીં લે.
જો બીજા પાડી લઈ રહેજો હો.
હા એ તો અમે લઈ રહ્યા હો.
એ વાતે વાત પેલું પૂછો કે ઓગણપચીસ ના તો એ તો પૂછો કોમ આવે કોક દાડો.
હા એટલે ઓગણપચીસ કેવડી ના થાય કોકી ઓગણપચીસ
હા એ તમારા બાએ તમારે નહીં ભણાયા તો તમારા બાન પૂછજો કે ઓગણપચીસ બાદ ચીવરી થઈ.
એટલે ભણાયા છે. એટલે પેલાના જમાનામાં તો ખાલી ત્રણ સોપડી ભણ્યા
એ તો તમારા બાન ખાવી ત્રણ ચોપડીમાં જ આવતી ઓગણપચીસ હોય.
એમ. હા રડો હો હો
હો આવજો. બોલો જેઠાભાઈ.
લાવ બસો રૂપિયા આપણે હેડો ગરાક લાયા.
પ્યા તો વેસાવે કે વેસાણી છે?
બે બે લાયા છે પણ હવે નહીં લાભ ગરાક ફરક જો પૈસા નહીં આવતા ને ગત્તું ત્યાં.
બે ગરાક લાયા છે પણ તમે વેસાવી દાડા તમને પાંચ હજાર મળી જાય વાપરવા.
સારું હેડો હેડો હું જઉં તને લાવ હેડો હોય તો હો.
બીજો ગરાક હોય તો કહેતા રહેજો હો.
એ ઉભા રહેજો લ્યા,
હવે જો આબુ તમારે
આ બાનું છે વળી છે હું બેસીને જ આવ્યો ને વળી.
બે ઈ ઈ જેવી ભે હતા.
એ તો સબ ગમે બતાડે તમને જવાઈ દો હેડો.
હવે જે બીજે છે
એ તો હું કહું હેડો આગળ
વાળી ના લાગે
વાન કે હાફ બી નાખી વચ્ચે જવાઈ જાય દોટું કેમ હોય તો
કેમ લે આટલે?
તમારે ભેલ આવી છે એક છે લાખ રૂપિયા કિંમત કરે છે.
જોઈ છે
ઓહો અમારો લાખ રૂપિયા સુધી નહીં લેવે, અમારે ચાલીસ પચાસ હજાર સુધી લેવા છે.
હા
અને હા બકરી જેવી ભેજ હોય આમ પેલા જ.
પણ પેલા જ છે ને હા બકરી જેવી જ છે પાછી, મારતી બારતી નહીં
ઓહો અમારે લેવી જ નહીં તો અમે આ બે જણા બીજે જો.
તો લા
એટલે તમારે જો બે હારે તો એ ઉતરવાનું છે કે ઓ ઉતરવાનું છે?
લાવ બસો રૂપિયા.
બસો રૂપિયા છે ને?
એ તો તને એનું છે ને તને જોવાનું,
ચમ એનું એટલે
મારે ગરાક લાવવાનું.
એટલે અહીં બે હજી લીધી નહીં કે તમે બે રૂપિયા હાલો?
એટલે તો
એટલે તમે ભે જોવાનું થાય મારા હંગાઈ,
એટલે બે ખાઈ જોઈ છે, કોઈ લીધી નહીં.
એ તમારે જોવાનું ના લ્યો, એ બધું કોઈ માર લે
તમારા મેં બિહાર્યા તાન તમારે ના કહેવું પડે કે હું બસો રૂપિયા લઈ આવ્યો.
એમ તો ના કહેવાય, પછી તમે ના આવે એમ તો હંગાઈ
ઓહો, તો હવે પૈસા નહીં અમારા જોડે.
તો હું નહીં ઉતરું. બીજું શું તાન કહો.
હા તો બે રહો થોડો વાત લઈ જા ઘેર.
લ્યો
ના રે, લાવ બસો રૂપિયા હેડો, હું તો ઉતરી જ આવ્યો એમ તો.
બેન લે આલ્યું હવે લ્યો.
લાવ બસો રૂપિયા હેડો તાણ, અમે તો ઉતરી ગયા. તમે છૂટા હો ભાઈ, અને હવે કઈ આવતા નહીં હમણાં.
અમે તો નહીં આવા, પણ તમે બસો લીધા એટલે ભેગા ના થતા એમ છે.
હા, એટલે તમે પારકા ગોમો જતા રહો હેડો,
એમાં તો માપમાં રહો નક્કી આટલી કાંઈ ભમાઈ દીધા તમે.
હેડતા થઈ તો હેડો. મારે તો કોમ થઈ ગયું. બીજા બસો આવ્યા ને બીજા બસો ચારસો રૂપિયા થઈ ગયા છે. હવે ઘેર થતું રહેવું છે, ચો ઊભું જ નહીં રહેવું. અને હવે ભગવાન મારો કરે ગતું બે ના વેસે, જલુપાને બે ના વેસે ને મારા પૈસા હેડ્યા. દાડી હવે ગરાક લાવ એ તો શોખ ના હાલતા, મને તો એને ચો ખબર છે કે ઓય લે છે, હું તો ઓયથી પૈસા લઉં છું. મારા હવે ઘર ભેગું થવા દેજો.
આ મારો બનાસકોઠો આ.